સ્વચ્છતા હી સેવા, સખીને સાથ સ્વચ્છતાની વાત. સ્વચ્છતા હી સેવા અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં વિવિધ સ્થળોએ યોજાયા સખી ટૉક શો કાર્યક્રમ. વર્મી કમ્પોસ્ટ બનાવવાની રીત, મહત્વ, સ્વચ્છતામાં મહિલાઓનો ફાળો, પશુ શેડની સફાઈ સહિતના વિષયોએ બહેનોને માર્ગદર્શન અપાયું હતું. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં જુદી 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 થીમ હેઠળ દરરોજ અનેકવિધ પ્રવૃત્તિઓ થકી જનજાગૃતિ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. સ્વચ્છતા હી સેવા, સખીનો સાથ સ્વચ્છતાની વાત થીમ આધારિત અન્વયે જિલ્લાના દરેક તાલુકા, ગ્રામ્ય વિસ્તારોમાં સખી ટોક શો કાર્યક્રમ યોજાયો હતો. લીંબડી તાલુકાના નારી શક્તિ ક્લસ્ટર ફેડરેશન જનસાડી ગામે સ્વચ્છ ભારત મિશન સ્ટાફ, એન એન એનઆરએલએમ સ્ટાફની ઉપસ્થિતિમાં સખી ટોક શો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કચરામાંથી વર્મી કમ્પોસ્ટ બનાવવાની રીત, વર્મી કમ્પોસ્ટનું મહત્વ, સ્વચ્છતામાં મહિલાઓનો ફાળો, પશુ શેડની સફાઈ સહિતના વિષયો પર સખી મંડળની બહેનો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ક્લસ્ટર ફેડરેશનના બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Minaz Malik.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.